ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ પર બનેલા સરદાર સરોવર ડેમમાં મધ્યપ્રદેશથી સતત પાણીની આવક થઈ રહી છે, જેથી સાંજે ડેમના વધુ પાંચ દરવાજા ખોલી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું હતું. હાલ ડેમના કુલ ત્રેવીસ દરવાજામાંથી પંદર દરવાજા ખોલી ત્રણ લાખ સત્યાવીસ હજાર ક્યુસેક પાણી નર્મદામાં છોડવામાં આવી રહ્યું છે. મધ્યપ્રદેશના ભારે વરસાદના પગલે ઓમકારેશ્વર ડેમમાં નવા નીર આવ્યા છે, જેથી ડેમમાંથી પાણી છોડવામાં આવતા જ આ પાણી ગુજરાતના કેવડિયા કોલોની સ્થિત નર્મદા ડેમમાં આવી રહ્યું છે. પાણીનો સતત પ્રવાહ વધતા ડેમની સપાટીમાં પણ વધારો થયો છે, જેથી સરદાર સરોવરનું રૂટ લેવલ જાણવા માટે ડેમમાંથી નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણીની આવક થતાં જ આરબીપીએચ ફાઇવ ટર્બાઇન અને સીએચપીએચના બે ટર્બાઇન ચાલુ. નર્મદા ડેમ એક્યાસી પોઈન્ટ પચાસ ટકા ભરાયો છે. કાંઠાના સત્યાવીસ ગામો અને ભરૂચના નીચાણવાળા વિસ્તારો એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે.
બહુ સરસ છે અહીંયા, આ ફરવા આવવા જેવું છે, બધાને આવી શકો છો. પંદર દરવાજા ખોલ્યા છે, સારું છે ફરવા માટે. એટમોસ્ફિયર બી મસ્ત છે. હમણાં હું વડોદરાથી આવી છું, ઘણું સારું છે અહીંયા.
અમે લોકો દુબઈથી અત્યારે વેકેશન માટે આવ્યા છે. ત્યાં આગળ અત્યારે બહુ જ ગરમી છે, એટલે અહીંયા તો અમને બહુ જ મજા આવી રહી છે. We are really enjoying the weather. અને with regards to Sardar Sarovar Dam, first time મેં જોયો છે અને બહુ જ મજા આવે છે. બહુ જ સરસ છે, બહુ જ મોટા પાયે બનાવેલો છે. ફર્સ્ટ ટાઈમ આવ્યું જોઈને મારી દીકરીને બી બહુ મજા આવી, એના માટે બી એક અનગ અલગ એક્સપિરિયન્સ રહ્યો છે.
ઘણું ક્લીન સિટી છે, લાઈક we never expected કે આટલું ક્લીન અને હાઇજીન.
વેલ મેન્ટેન્ડ અને વેરી ક્લીન સિટી છે. દુબઈમાં અમે લોકોએ જે રીતનું ક્લીનલીનેસ જોઈ છે એ હવે અમને અહીંયા બી લાઈક ફીલ થઈ રહી છે.
પણ ખાલી એક પ્રોબ્લેમ છે કે વોશરૂમ્સ બહુ ડર્ટી હોય છે.
બહુ મજા આવી રહી છે. અહીંયા તો ક્લીન છે બેટા, તો બી ઘણા.
ના, પણ અહીંયા
યસ, અને એક રિગ્રેટ છે કે ક્રૂઝ બંધ છે, તો અમારે આ એ એક મિસ થશે ઇવેન્ટ, બાકી એ બી બહુ સરસ ઇવેન્ટ છે એવું છે.
ઓકે, હા, એ મિસ થઈ જશે. અધરવાઇઝ ક્રૂઝ પણ કરો તમે. પણ બહુ સરસ Transportation is very good really.
Yes, કોઈ તકલીફ નથી પડે એવું,
ક્યાંય અમને કોઈ અગવડ નથી પડી. બધે જ ફ્રી બસ સર્વિસીસ છે એવરીવેર. અમને ઓટો મળી જાય છે, રિક્ષાઝ મળી જાય છે.
બહુ Smooth transportation.
Smooth.
સરદાર સરોવર ડેમમાં આપણું ફૂલ રિઝર્વ લેવલ એકસો અડત્રીસ પોઈન્ટ અડસઠની સામે એકસો તેત્રીસ પોઈન્ટ છવ્વીસ મીટરની લેવલ છે અને ચોરાણુંસો સાહીઠ મિલિયન ક્યુબિક મીટરની સામે હાલ આપણો ડેમ બ્યાસી ટકા ભરાયેલ છે. ઉપરવાસમાંથી મધ્યપ્રદેશમાં જે વરસાદ પડ્યો તેના આધારે હાલ આપણા ડેમમાં સવા ચાર લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તેની સામે હાલ આપણે મુખ્ય દરવાજામાંથી ત્રણ લાખ પચાસ હજાર ક્યુસેક, ત્યારબાદ રિવર બેડ પાવર હાઉસમાંથી પાંત્રીસથી છત્રીસ હજાર ક્યુસેક અને કેનાલ હેડ પાવર હાઉસમાંથી દસ હજાર ક્યુસેકની જ આવક કરી રહ્યા છીએ. ઉપરવાસમાં વરસાદ હાલ ધીમો પડ્યો છે, તેના આધારે આપણે આઉટફ્લો એક બે દિવસમાં ધીમે ધીમે ડિક્રીઝિંગ નેચરમાં જશે તેવું દેખાઈ રહ્યું છે. અને ત્યારબાદ નીચેના વિસ્તારો મુખ્યત્વે ભરૂચ.
બરોડા અને નર્મદામાં ઓલરેડી એલર્ટ આપી દીધેલું છે અને માહિતી પણ વોટ્સએપ, ઈમેલ બધા માધ્યમો દ્વારા જણાવી દેવામાં આવેલું છે અને નીચેના ગામોને ઓલરેડી એલર્ટ કરી દેવામાં આવેલા છે. તેના માટે ઓલરેડી ગઈકાલે પણ એ બાબતે ત્યાંના આરએસી, મામલતદાર, ટીડીઓ જોડે ઓલરેડી એ લોકોને હાલના ડેટાના આધારે અવગત કરેલા છે. ગેટની વાત કરીએ તો હાલ આપણે ગેટમાંથી ત્રણ લાખ પચાસ હજાર ક્યુસેક પાણી છોડી રહ્યા છીએ. તેમાં પંદર ગેટ અને ત્રણ પોઈન્ટ એંસી મીટરની હાઇટ છે. સમયને લઈને આયોજન એવું છે કે હાલ ઉપરવાસમાં વરસાદ ધીમો પડ્યો છે, તેના આધારે આપણે આવક ઓછી કરવાના છીએ. આપણે ઉપરવાસમાંથી જે આવક થઈ રહી છે તેના આધારે સુચારુ આયોજન સ્વરૂપે જ હાલ ડેમના દરવાજા ખોલી અને આપણે જાવક કરી રહ્યા છીએ અને ભવિષ્યમાં પણ આઈએમડીનું ફોરકાસ્ટિંગ, સીડબ્લ્યુસીનું ફોરકાસ્ટિંગના આધારે જે આવક આવશે તે પ્રમાણે આપણે જાવક નક્કી કરી લઈશું. અને નીચેના વિસ્તારોમાં મુખ્યત્વે ભરૂચમાં પાંચ સાડા પાંચ લાખ ક્યુસેક સુધી જે આપણે ગોલ્ડન બ્રિજના લેવલના આધારે નક્કી કરીએ છીએ કે કોઈ તકલીફ પડતી નથી, તે પ્રમાણે જ આપણે હાલ જાવકને કંટ્રોલમાં રાખેલ છે. પાણી જઈ રહ્યું છે ચાર સાડા ચાર લાખ, તે પ્રમાણે હાલ નીચાણવાળા વિસ્તારોમાં કોઈ જ પૂરની પરિસ્થિતિ નથી.